જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય ૭નો ૨૫મો શ્લોક સમજીશું. શ્લોક સમજીએ તે પહેલાં સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો, જેથી કરીને આગળના બધા શ્લોક આપણે સાથે સમજીએ. નાહમ પ્રકાશઃ સર્વસ્ય યોગમાયા સમાવૃતઃ મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામ જમવ્યયમ. હું મૂર્ખ તથા અલ્પબુદ્ધિવાળા મનુષ્યો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. એવી દલીલ થઈ શકે કે જ્યારે કૃષ્ણ આ પૃથ્વી પર હાજર હતા અને સૌને માટે દૃશ્યમાન હતા તે પછી હાલ તેઓ સૌની સમક્ષ પ્રકટ કેમ થતા નથી? પરંતુ વાસ્તવમાં તેઓ દરેકને સમક્ષ પ્રકટ ન હતા. કૃષ્ણ જ્યારે વિદ્યમાન હતા ત્યારે તેમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપી જાણી શકનાર બહુ થોડા જ હતા. જ્યારે કુરવોની સભામાં શિશુપાલે કૃષ્ણના સભાધ્યક્ષ તરીકે ચૂંટવાનો વિરોધ કર્યો ત્યારે ભીષ્મે કૃષ્ણના નામનું સમર્થન કરેલું અને તેમને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે ઘોષિત કર્યા હતા. તે જ પ્રમાણે પાંડવો તથા થોડાક અન્ય લોકો તેમને પરમેશ્વર રૂપે જાણતા હતા, પરંતુ બધા એવા ન હતા. અભક્તો તથા સામાન્ય મનુષ્યને માટે તેઓ પ્રકટ રૂપે જાણીતા ન હતા. એટલે જ ભગવદ્ ગીતામાં કૃષ્ણ કહે છે કે પોતાના શુદ્ધ ભક્તો સિવાય બીજા બધા મનુષ્ય તેમને પોતાના જેવો જ માને છે. તેઓ પોતાના ભક્તો સમક્ષ આનંદના ભંડાર તરીકે પ્રકટ થતા નથી, પરંતુ અન્ય લોકો પ્રતિ અલ્પજ્ઞ અભક્ત માટે તેઓ પોતાની અંતરંગ શક્તિથી આવૃત થતા. શ્રીમદ ભાગવતમમાં કુંતીએ પ્રાર્થના કરતા કહ્યું છે કે ભગવાન યોગમાયાના આવરણથી આવૃત થયેલા છે, તેથી સાધારણ મનુષ્યો તેમને જાણી શકતા નથી. ઈશોપનિષદમાં પણ આ યોગમાયાના આવરણની પુષ્ટિ કરવામાં આવી છે. તેમાં ભક્ત પ્રાર્થના કરે છે, હે મારા પ્રભુ, આપ સમગ્ર બ્રહ્માંડના પાલક છો અને આપની ભક્તિ સર્વોચ્ચ ધર્મ છે. માટે મારી પ્રાર્થના એ છે કે આપ મારું પણ કલ્યાણ કરો. આપનું દિવ્ય સ્વરૂપ યોગમાયાથી આવૃત છે. બ્રહ્મજ્યોતિ આપની અંતરંગ શક્તિનું આવરણ છે. કૃપા કરીને આ દેદીપ્યમાન તેજને દૂર કરો, કારણ કે તે આપના સચ્ચિદાનંદ વિગ્રહના દર્શનમાં બાધક છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતાના જ્ઞાન તથા આનંદથી ભરપૂર દિવ્ય રૂપમાં બ્રહ્મજ્યોતિની અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહે છે. તેથી અલ્પજ્ઞ નિર્વિશેષવાદીઓ પરમેશ્વરના દર્શન કરી શકતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.